ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું રેખા કોટડિયા મારી એજ્યુકેશન ઓફ આર્ટ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ મનોવિજ્ઞાનનું લાસ્ટ ચેપ્ટર વિધાયક મનોવિજ્ઞાન. તેમાં વિધાયક મનોવિજ્ઞાનના ધ્યેયો વિશે માહિતી મેળવીશું. માર્ટિન સેલિગમેનના મતે વિધાયક મનોવિજ્ઞાનનું મુખ્ય ધ્યેય મનોવિજ્ઞાનના ક્ષેત્રને પુનઃ કેન્દ્રિત કરવાનું છે. તેનો અર્થ એ થયો કે અત્યાર સુધી માનસિક સમસ્યાઓ અને વિકૃતિઓના અભ્યાસને પ્રાધાન્ય આપતા મનોવિજ્ઞાનને માનવ જીવન માટે કિંમતી એવી વિધાયક બાબતોના અભ્યાસ પર ધ્યાન આપવું જોઈએ. એટલે કે આપણે જાણીએ છીએ કે અત્યાર સુધીમાં મનોવિજ્ઞાનમાં તો કે ચિંતા, હતાશા, મનોભાર, સંઘર્ષ, આક્રમકતા, મનોવિકૃતિઓ જેવા માનવ વર્તનના નિષેધક પાસાઓ પર વિશેષ ભાર મુકાયો હતો. પરંતુ હવે જેમ સમય બદલાયો છે તેમ વિધાયક મનોવિજ્ઞાનમાં, એટલે કે માનસિક સમસ્યાઓ અને વિકૃતિઓના અભ્યાસને પ્રાધાન્ય આપતા મનોવિજ્ઞાનમાં હવે માનવ જીવન માટે કિંમતી એવી વિધાયક બાબતોના અભ્યાસ પર પણ ધ્યાન આપવું જોઈએ. વિધાયક મનોવૈજ્ઞાનિકો શરીરલક્ષી મનોવિજ્ઞાનથી લઈને ચિકિત્સા મનોવિજ્ઞાન સુધીની મનોવિજ્ઞાનની દરેક શાખાઓમાં જોવા મળતી વિધાયક બાબતોને શોધીને અભ્યાસ કરવો જોઈએ. આમ વિધાયક મનોવિજ્ઞાન એ મનોવિજ્ઞાનની એક વિદ્યાશાખા પણ છે અને માનવ વર્તનના વિધાયક પાસાઓ પર પ્રકાશ પાડતા સંશોધન વિષયોનો સમૂહ પણ છે. બમગાર્ડનર અને કોથર્સના મતે એક વિકસતી વિદ્યાશાખા તરીકે વિધાયક મનોવિજ્ઞાનના ધ્યેયો બે પ્રકારના બતાવવામાં આવ્યા છે અને તે ધ્યેયોની ચર્ચા આપણે કરીએ તો તેમાં આવે છે કે મનોવિજ્ઞાનના અભ્યાસ ક્ષેત્રના સંતુલનને પુનઃસ્થાપિત કરવું. હવે પ્રસ્તુત ધ્યેય સંશોધનો અને સિદ્ધાંતોની સુધારણા માગી લેતા બે ક્ષેત્રોમાં પ્રતિબિંબિત થતું જોવા મળે છે. પ્રથમ તો એ કે હાલના મુખ્ય સંશોધનો અને સિદ્ધાંતોમાં નિષેધક બાબતોને અપાતા પ્રાધાન્યને ઓછું કરવા માટે વિધાયક માનવ વર્તન વિશે સમજ વધારવાની જરૂર છે. બીજું એ કે સ્વસ્થ માનવ કાર્યના વર્ણન માટે એવી અનુભવજન્ય સંકલ્પનાત્મક સમજ અને ભાષાનો વિકાસ કરવો જે માનસિક માંદગી અંગેના વર્ગીકરણ અને સમજની બરાબરી કરી શકે. એટલે કે મનોવિજ્ઞાનના અભ્યાસ ક્ષેત્રના સંતુલનને પુનઃસ્થાપિત કરવું અને તેમાં જોઈએ તો આપણને બે ક્ષેત્રો પર પ્રતિબિંબિત થતું જોવા મળે છે. સુધારણા કઈ બે બાબતો પર? તો કે પ્રથમ તો એ છે કે હાલના જે મુખ્ય સંશોધનો છે તેના સિદ્ધાંતોમાં નિષેધક બાબતોને જે પ્રાધાન્ય અપાય છે તે ઓછું કરવાનું છે અને વિધાયક માનવ વર્તન પર વિશેષ ધ્યાન આપવું કે સમજ વધારવી તે જરૂરી છે. બીજું એ કે સ્વસ્થ માનવ કાર્યના વર્ણન માટે એવી અનુભવજન્ય સંકલ્પનાત્મક સમજ અને ભાષાનો વિકાસ કરવો કે જે માનસિક માંદગી અંગેના વર્ગીકરણ અને સમજની બરાબરી કરી શકે તેવું હોવું જોઈએ. ત્યારબાદ બીજું ધ્યેય જોઈએ તો એ છે સ્વાસ્થ્યવર્ધક સ્ત્રોતોની સમજ મેળવવી. હવે સ્વાસ્થ્યવર્ધક સ્ત્રોતો એટલે કેવા? તો કે સ્વસ્થ તંદુરસ્ત જાળવી શકીએ તેવા. તો કે વિધાયક મનોવૈજ્ઞાનિકોની એવી દલીલ છે કે રોગના કારણો વિશેની સમજ મેળવવા જેટલું જ અગત્યનું માનવીની તંદુરસ્તીને જાળવી રાખવા કે વધારતા સ્ત્રોતોની સમજ મેળવવી તે પણ છે. એટલે કે જે રોગ થાય એને દૂર તો કરવાના જ છે, પરંતુ એ રોગ શા માટે થયા અને એ રોગ ન થાય, એ રોગ આવતા અટકાય અને તંદુરસ્તી જળવાઈ રહે અને એ તંદુરસ્તી વધારવાના જે સ્ત્રોતો છે તેની સમજ પણ મેળવવી જોઈએ. તેઓનું સ્પષ્ટ માનવું છે કે આપણે સ્વસ્થ જીવનશૈલીની અભિવૃદ્ધિ કરીને રોગને અટકાવવામાં રસ લેવો જોઈએ. એટલે કે માનવ જીવનની જે જીવનશૈલી છે એને જેટલી સ્વસ્થ બનાવી દેવી જોઈએ, એમાં એટલી અભિવૃદ્ધિ કરવી જોઈએ કે રોગને આવતા જ અટકાવી શકાય. એટલે કે રોગને આવતા કઈ રીતના અટકાવવા તેના તરફ વિશેષ ધ્યાન આપવું જોઈએ. એટલે કે રોગ આવી જાય તો એમને દૂર તો કરવાના જ છે, પરંતુ દૂર કર્યા પછી પણ તંદુરસ્તી જળવાઈ રહે અને નવા કોઈ રોગ ના આવે અથવા કોઈ નવી સમસ્યાઓ ના આવે એ માટે વિશેષ પ્રયત્નો કરવાની જરૂર છે. તો અહીંયા મિત્રો આજે આપણે વિધાયક મનોવિજ્ઞાનના ધ્યેયો વિશે માહિતી મેળવી. નેક્સ્ટ ટાઈમ આપણે સુખ અને સુખાકારી વિશે માહિતી મેળવીશું, કારણ કે એ ટોપિક આખો આનાથી અલગ છે. તો એના વિશે નેક્સ્ટ વિડીયોમાં જ આપણે માહિતી મેળવીશું. તો આ વિડીયો અહીંયા આપણે અટકાવીએ છીએ, આ ટોપિક પણ અહીંયા પૂર્ણ કરીએ છીએ, સાથે સાથે આ વિડીયો પણ પૂર્ણ કરીએ છીએ. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.